નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજનો આપણો ટોપિક છે કે વારંવાર જે લોકોને યોનિમાં ખંજવાળ આવતી હોય, બળતરા થતી હોય, મતલબ કે ઇન્ફેક્શન લાગી જતું હોય કે વારંવાર સફેદ પાણીનો પ્રોબ્લેમ થતો હોય, તો એ શાના કારણે થાય છે અને એને કાયમી દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ વ્હાઇટ ડિસ્ચાર્જ. યોનિમાંથી વ્હાઇટ ડિસ્ચાર્જ થતો હોય તો એ એકદમ સામાન્ય છે, પણ જો આ વ્હાઇટ ડિસ્ચાર્જ એકદમ કરડી, મતલબ કે દહીંના ફોદા જેવું ન હોય કે એમાં પીળા કલરનું, ગ્રીન કલરનું કે લાલ કલરનો કોઈ પણ ડિસ્ચાર્જ ન હોય તો આ એકદમ નોર્મલ છે. હવે એની સાથે સાથે યોનિમાં ખંજવાળ કે બળતરા ના થતી હોય અને સફેદ પાણી પડતું હોય તો કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. પણ જો વારંવાર ઇન્ફેક્શન થતું હોય અને વારંવાર તે ખંજવાળ બળતરા થતી હોય કે પેડુના ભાગમાં અસહ્ય દુખાવો થતો હોય કે કમરના ભાગમાં દુખાવો થતો હોય કે ગંદી સ્મેલ આવતી હોય અને એની સાથે સાથે જે સફેદ પાણી પડે છે એ ક્યારેક રેડ કલરનું હોય, ક્યારેક ગ્રીન કલરનું હોય, ક્યારેક યલો કલરનું હોય, તો એ શાના કારણે થાય? તો યોનિમાં ઇન્ફેક્શન લાગવું એકદમ સામાન્ય છે, સ્પેશિયલી એવા કેસીસમાં કે જે લોકો અનપ્રોટેક્ટેડ સેક્સ કરતા હોય, મતલબ કે સેક્સ કરતી વખતે કોઈ પણ જાતના પ્રોટેક્શનનો યુઝ ના કરતા હોય, એવા કેસીસમાં વધારે જોવા મળે છે. નંબર 2, જે લોકો વોટર ઇન્ટેક ઓછો કરતા હોય, મતલબ કે પીવાના પાણીનું પ્રમાણ ઓછું રાખતા હોય, એ લોકોમાં પણ યોનિનું ઇન્ફેક્શન થવું એકદમ સામાન્ય છે. નંબર 3, જે લોકો હાઇજીન મેન્ટેન ના કરતા હોય, મતલબ કે નીચેના ભાગે સ્વચ્છતા મેન્ટેન ના કરતા હોય, નીચેનો ભાગ સાફ ના કરતા હોય કે પેડ વારંવાર ના બદલાવતા હોય, કપડું એમનેમ પહેરતા હોય કે પછી કોઈ પણ વસ્તુ છે, પેન્ટી છે એ વધારે પડતી એકદમ ટાઈટ પહેરતા હોય કે સિન્થેટિક કે નાયલોન મટીરિયલની પહેરતા હોય, તો એ લોકોમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે હોય છે. જે લોકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે એ લોકોમાં પણ યોનિમાં ઇન્ફેક્શન થવાના કારણો વધારે, ચાન્સીસ વધારે હોય છે. ઘણી વખત જે લોકોને ડાયાબિટીસ હોય, ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ હોય કે પોતાને ડાયાબિટીસ હોય, તો એવા કેસીસમાં પણ યોનિમાં ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ વધારે હોય છે. ઘણા લોકોને પેશાબ રોકવાની વધારે ટેવ હોય એવા લોકોમાં પણ યોનિમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે હોય છે. હવે આ વાત કરીએ આપણે કારણોની. હવે એને દૂર કરવા માટે શું કરવું જોઈએ? જો વારંવાર યોનિમાં ઇન્ફેક્શન થતું હોય તો પહેલું મેઇન કે તમે જે પણ અંડરગાર્મેન્ટ પહેરો છો, પેન્ટી પહેરો છો, એ મેક શ્યોર કે તમે કોટનના પહેરો, સિન્થેટિક મટીરિયલ કે નાયલોન મટીરિયલના ના પહેરવા જોઈએ. જો તમે એસ સાઇઝની લેગિંગ્સ પહેરતા હોય તો તમારે તમારા પેન્ટીની સાઇઝ એમ, એક સાઇઝ મોટી પહેરવી જોઈએ, જેના લીધે તે ઓક્સિજન છે એ નીચેના ભાગને સારું મળી રહે, જેના લીધે ઇન્ફેક્શન ફટાફટ ના લાગે. નંબર 2, જ્યારે પણ તમે વોશરૂમ કરવા જાઓ છો ત્યારે આપણું જે ટાંકાનું પાણી હોય છે, ઠંડુ પાણી, એનાથી નીચેનો ભાગ સાફ કરી આગળથી પાછળના ભાગે તમારે સાફ કરવું જોઈએ અને પછી ત્યાં અંદર કોઈ નેપકિન, કોટનનું કપડું કે પછી ડ્રાય ટિશ્યુ રાખવું જોઈએ, એથી સાફ કરી અને પછી તમારે પેન્ટી પહેરવી જોઈએ. પેન્ટી પર તમે કોટનના મટીરિયલની પહેરો છો એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને દિવસમાં 2 કે 3 વાર પેન્ટી ચેન્જ કરવી જોઈએ અને રાત્રે એક વખત ચેન્જ કરવી જોઈએ. કોઈ પણ જાતના ઇન્ટિમેટ વોશ, કોઈ પણ જાતના ક્રીમ કે સોપ કે વેટ ટિશ્યુનો યુઝ ના કરવો જોઈએ, કેમ કે એની અંદર કેમિકલ્સ હોય છે જેના લીધે પણ યોનિમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી શકે છે.
મેઇન વાત, જ્યારે પણ તમે તમારા પાર્ટનર સાથે ફિઝિકલી ઇન્ટિમેટ થાવ છો, સેક્સ કરો છો, તો સેક્સ કર્યા પહેલાં બંને પાર્ટનર એના પ્રાઇવેટ પાર્ટ સાદા ઠંડા પાણીથી ધોઈ, કોટનના કપડાથી સાફ કરીને પછી જ ઇન્ટિમેટ થવું જોઈએ. સેક્સ કર્યા પછી પણ બંને પાર્ટનરે એમના પ્રાઇવેટ પાર્ટ સાફ કરી, કોટનના કપડાથી લૂસી અને પછી જ કપડાં પહેરવા જોઈએ. દિવસ દરમિયાન કે રાતે તમારે બહુ વધારે પડતા ફિટ ટાઈટ કપડાં ના પહેરવા જોઈએ, જેના લીધે નીચેના ભાગને ઓક્સિજન મળે અને હવા ઉજાસ રહે, એના લીધે પણ ઇન્ફેક્શન ઓછા લાગશે. ઘણી વખત આપણે એમ કરતા હોય છે કે પાણી ખૂબ ઓછું પીતા હોય છે, જ્યારે ક્યાંય બહાર ટ્રાવેલ કરતા હોય તો આપણને એમ થતું હોય કે વધારે યુરિન જવું પડશે, તો એવું ના કરવું જોઈએ. જ્યારે પણ તમે બહાર જાઓ છો, ટ્રાવેલ કરો છો, ત્યારે જેટ સ્પ્રે તમારી સાથે રાખો. એ ના હોય તો તમે ડ્રાય ટિશ્યુ તમારી સાથે રાખી શકો છો. મેક્સ ટુ મેક્સ દિવસ દરમિયાન 2થી 2.5 લીટર પાણી પીવો. જ્યારે પણ તમે તમારા પેન્ટીને વોશ કરો છો તો સાદા પાણીથી વોશ કરી કે ડેટોલ સેવલોનથી વોશ કરી ગરમ પાણીમાં પલાળી તડકે સુકવવી જોઈએ. જ્યારે તમે પીરિયડમાં હોવ છો, માસિક ધર્મમાં હોવ છો, તો તમે પેડ યુઝ કરતા હોય તો 3થી 4 કલાકની અંદર પેડ ચેન્જ કરવું જોઈએ. કપડું પણ 3થી 4 કલાકની અંદર ચેન્જ કરવું જોઈએ. પેડ તમારે રેપ કરીને પછી ફેંકવું જોઈએ. જ્યારે પેડ છે રિયુઝેબલ હોય છે તો સરખું ધોઈ, સેવલોન કે ડેટોલના પાણીમાં પલાળી અને પછી તડકે સૂકવવું જોઈએ, જેના લીધે તમારું ઇન્ટિમેટ હાઇજીન મેન્ટેન રહેતું રહે.